તો હવ ડાયરાને બીજા દિવસના રામે રામ થઈ ગયું. હવાર કેટલા વાગ્યા ઉઠ્યા? 4, 4:30, 5 વાગે ઉઠ્યા હતા અમે. અને અમારે જવાનું હે હવે દોડવા માટે, તો અહીંયા ફોન અલાઉડ હે નહીં. અને ફોન ને બધું અહીંયા જ આજથી તો આમ ફૂલ લેફ્ટ રાઈટ હે, એટલે ફોન તો અહીં નહીં રાખશું. એમ કે આ બધા ઉઠી ગયા હતા આઠે આઠ, બંદો એક જ ઉઠતો હતો અને એવું બધું હતું. ને ફોન લઈ જવાનો નથી, એટલે જે દેખાડા હે એ દેખાડા હે, પણ vlog તો ચાલુ જ રહે. કાંઈ વાંધો નહીં, અમે અટાણમાં દોડી આવી. હવે મળશું ડાયરેક્ટ જ્યારે રૂમમાં આવશી ત્યારે. તો નાઈને મસ્ત આમ જો ફ્રેશ થઈ ગયા છે અને બધા હવ હવનું કામ અટાણમાં કરે છે, કારણ કે અમારે બ્રેક ઓછો છે, 1-2 કલાકનો જ પડે ને અત્યારે પોણી કલાકનો જ હતો. તો એમાં નાઈને અમે ફ્રેશ થઈ ગયા. સવારમાં ઉઠ્યા, ઉઠીને પછી અમે ગયા, શું કહેવાય, આજ પહેલો દિવસ એટલો એટલે આજે અમને એટલું બધું દોડાવ્યા નથી. 2 કિલોમીટર માટે લઈ ગયા હતા અને 2 કિલોમીટર પહેલા હલાવ્યા, થોડુંક દોડાવ્યા ને એવું બધું કરાવ્યું, પછી પાછા ઉતાર્યા. અને અત્યારે છે નાસ્તાનો ટાઈમ ને અમને નીચે ક્યાંય ફોન નહીં અલાઉડ નથી, ફ્રી ટાઈમમાં જ ફોન લઈ જવાનો. એટલે vlog સમજો રૂમમાં કે એમ આવીશ ત્યારે દેખાડીશ. અને બાકી તો અત્યારે હું મારે ઓલું હરપ કરડ્યું હોય તે શું કરવાનું ને શું ન કરવાનું એના બધા એના લેક્ચર છે. અને એ પતશે અમારે 12:30 વાગે, 12:30 એ પતે પછી જમવાનો ટાઈમ હે, જમી અને કેવું લાગે જમીને પછી શું કરવાનું છે, હા જમીને પછી કંઈક કંઈક હશે, જમીને કંઈક 3 વાગ્યા સુધીનો બ્રેક, પછી પાછો લેક્ચર છે. એટલે ટૂંકમાં શું કહેવાય, આમ બધું લાઈવ અમને દેખાડશે કે આ હોય આ હોય. પછી ઓલો હશે આપણે લાઈવ બંબુ કહેવાય ને, ફાયર બ્રિગેડ, એ ગાડી આવશે, એ ગાડીમાં શું શું હોય, એનો ઉપયોગ શું કઈ રીતે કરવાનો એ બધું દેખાડશે. પછી 108 આપણે બધા ઓમ જોયું હોય પણ એની અંદર શું શું હોય એવું હોય જોયું ન હોય તો એ બધું અમને દેખાડવાના છે. તો આજે બધું ઈ પ્રોગ્રામ છે. શું કે ટાઈટ
હાય બાપ,
હવાર કેવી મજા આવી?
હાડકા ગાડી નાખ્યા.
એમ નહીં, હવાર કેવી મજા આવી?
સવારે મજા એવી આવી કેવા જેવી ના, એવી મજા આવી.
અને પાછળ તમે આમ જો નકરા આંબા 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 કેતા
અરે આંબા ઉનાળે કેરી ખાવા પોગી જવું હોય ને તો પોગી જઈજો. નામ ખાલી પ્રિયાંશી બેન નું દઈ દેવાનું ફ્રીમાં બધાયને.
ડન. અરે હગમ તે
અને જેમાં સબસ્ક્રાઇબ કર્યું હોય, કમેન્ટ એવી હારી હરખી કરી હોય એટલે તો આંબા પેટીયું ભરી જાવ, આંબો તમારો દઈ દેવો.
હા, આંબો તમારો, આંબો તમારો. તો આવું બધું હે. અને અત્યારે જવાનું અમારે નાસ્તા માટે.
નાસ્તાની લાઈન થઈ ગઈ છે, થઈ ગઈ, પોગી જ જાવ.
થઈ ગઈ હે? હા તો હાલો લાઈનમાં ઊભું રહેવાનું. લાસ્ટ લાઈન થઈ ગઈ હે. તો આ vlogમાં જોડાઈ રહીજો, આપણે બધું આગળ આગળ દેખાડશું.
જો સામે જ છે.
અય બાવરિયા હલવાણા એવું હે. જો આ ધર્મિષ્ઠાએ કાંડ કર્યા, અત્યારમાં બધાને બારા રાખ્યા હે એમને. હા, અને આને જરાક કાંઈ વાંધો નહીં. હાલો, આ રૂમ હે ને લોક, આ રૂમ ને લોક માર દીધો હે.
108 ને.
108, અમારો રૂમ નો નંબર 108 હે. અને અમારે જ ઇમરજન્સીની જરૂર પડી ગઈ, પણ કાંઈ વાંધો નહીં, સર આવી ગયા હે અને હમણાં ખોલશે. બાવરિયા હલવાડે અહીંયા જાય આવી ટાઈટના બારા બેહાડે. Tea Breck, ચાનો ઓલો રિસેસ પડ્યો હે અમારે. અને અમે બધા આવી ગયા હતા ક્લાસમાં. નીચે નીચે બધા આટા તાલા મારે. આ ધારા હું વીણવા ગયો. જો બધા કપડા હુકવવા બધા અહીંયા. Vlog vlog. તો આવી રીતે બધા છે. અને અમારે બધા રૂમમાં જો બે અહીંયા હે ને ફોનમાં મથે હે. આય આમ આય આ જો આ.
કપડા ધોવી છે અમારા.
અને મારું પેન્ટ મેં આને આપી દીધું હે, એટલે એ બધાને અમને ધોઈ દઈએ કપડા. બંધો ધોવે નહીં એવું ભાઈ. તો કપડા ને બધું ઈ ધોવે, બીજા બધા હેઠે હુકવવા ગયા. અડધા એ દોરિયું બાંધીને એવું કર્યું જો દેખાવ, દોરિયું બાંધ્યું ને એવું બધું કર્યું. એટલે હું આમ બધું એડજસ્ટ કર્યું છે બધાએ. કોને એય કર્યું બોલમાં.
હા કલેજા.
હા કલેજા.
બીજા બધા
શું કે?
શાંતિ
હારું લે.
નહીં તમારે કોઈ જો આમ જો ગધડીના એકલા એકલા ફોટા પાડી. બીજા બધા એ લોકો બેઠા છે.
ન ખબર હોય તો કહી દો, ફોટા પાડવા જઈ. અમે ફોન જોઈશ.
હા જો આવું બધું હે. આને કઈ નડે નહીં
બે ભાઈ અમારે ઘરે જાવ.
એવું બધું હે. ને પાછું હમણાં 11 વાગે નીચે જવાનું છે. 12 વાગ્યા, 12:30 વાગ્યા છું. કાંઈ વાંધો નહીં, તો થોડાક આમાં ફ્રેશ બ્રેશ થઈ જાય, પછી પાછું નીચે જવાનું છે. ફોન તો લઈ જવા દેતા નથી, બીજું કઈ દેખાડાય નહીં. આ બધા નંગના મોઢા જો, બીજું શું હોય. આ હોસ્ટેલોમાં રહેતા હોય ને એટલે આવા ભવાડા કરવા પડે. આટલે કેમ્પ ને હોસ્ટેલ ને બધું અત્યારે હરખું જ છે.
ભાંગી ગઈ.
અમારું પેન્ટ નીચે છે. આ બેન હજી કઈ લવર હારે મોકલવી અને ઇતિહાસ હોય. આ લોકો જો અને આ લોકો જો. ધંધો હુકવવા આવ્યો હોય અત્યારે. પેન્ટ કેમ હોય છે આમ?
પડશે પડશે ને? ના. ફાઇનલી બંદાએ પેન્ટ ઉઠવી દીધું છે. મારી બહાદુરી માટે મને કોંગ્રેચ્યુલેશન કહી દેજો. Thank you બધાનો દિલથી આભાર. ઉપાય આવતા.
આ બધું એ બધું કે અંગ્રેજીમાં ન હોય.
એમને આધાર કાર્ડ નંબર લખવાના.
અમારા ક્લાસમાં, ઓલા અમારા રૂમમાં એવા ડાયમંડ ભર્યા હે ને, એ એવું પૂછે કે ઈમેલ આઈડી બીજી એબીસીડી માં લખવાનું કે પેલી એબીસીડી માં?
હા, પિનકોડ લખવાના, આધાર કાર્ડ નહીં. ચાલે.
જો ઈ તેજસ્વી તારલો જો આ.
એ આધાર કાર્ડ નંબર કા બધાય લખ્યા.
તો આ બધા ડાયમંડ છે અમારા તેજસ્વી.
એ હાલે તો કબાટ હારો આવ્યો. આધાર કાર્ડ નંબર હોય.
આમ જો, આમ જો, ખાખા ખોરા કરવા આવ્યા.
ના હો, અમારે દરવાજો તૂટેલો છે.
એના ઘરમાં કોઈ રહેતા નથી અને અમારા ઘરમાં બધાય.
અમારે એક બાયણું નથી. બાયણું નથી અમારે તો આખું છે. અરે આમ નો હાલે, તમે દગો કર્યો. કબાટ તમારો હાજો આવ્યો, અમારે તૂટેલો આવ્યો. આમ નો હાલે.
દુનિયામાં બધાય દગા જ કરે, કોઈ સાચું નથી હો.
એટલે દગાથી ને દુનિયા હાલે. દગો નો હોત ને તો આ દુનિયા જ નો હોત.
બરોબર. અમે જમવા બેહી ગયા, એમાં હે રોટલી, દાળ ભાત, આ મગનું શાક હે કે શું હે?
એક શાક નથી એવું, ભીંડા બટેકાનું.
મેં નથી લીધું. આ મગનું શાક કહેવાય ને?
મગનું છે.
આ મગનું શાક, આ ખાટું આથણું, આ ઓલી ફ્રાઈમ્સ, પછી આને છાશ કહેવાય.
અમારી ફૂલ પ્લેટ બતાવી દે ને બાપા.
જીવનમાં ધૂળ પડી છે તમારી.
આ બધું કાંઈ વાંધો નહીં, મજા કરો. આમ જો અમારું આમ બધાય બેઠા હે, બીજા બધા આમ બેઠા હે અને બધું આવું છે.
મગનું શાક કોને કહેવાય એને ખબર.
તો અમે જમી લઈ ફટાફટ.
બહાર નીકળી જાય.
અમારા રૂમમાં બીજી ફેરે લોક લાગ્યો છે. આવા કાંડ કરવા પડે ને ત્યારે લોક ખુલે. આવો દેખાડ. જો આવા આવા કલેજા રાખ્યા છે અમે આના હાટુ. તો અમે બધા ખાઈ પીને નવરા થઈ ગયા અને હું ને જોશી અત્યારે આવ્યા હી ફોટા પાડવા માટે. ફોટા નહીં પણ ઓલું બધું જોવા માટે. વાડી બહુ મોટી છે, 12 વીઘાની રિસોર્ટ છે, 12 વીઘાનું, અને એમાં નકરા આંબા આંબા છે. આમ જોવો તમે,
આમ જો, આંબા ઉપર કેરી આવી, ઉતારવા ફેરી.
આમ જો આંબાના વડવાઈન્દ્રા, બીજા વડવાઈન્દ્રા અહીંયા ફોટા પાડે છે, પણ કાંઈ વાંધો નહીં. આવું બધું એ જોશી, હું કેવીક મજા આવે છે?
બહુ જ મજા આવે હો, આ બધી ફૂલ ફેસિલિટી છે અને ખૂબ જ મજા આવે અહીંયા રહેવાની. ઘરની યાદ જ નથી આવતી.
અને અમે અહીંયા આવ્યા છીએ અહીંયા રખડવા, તો અમે આવ્યા નથી. અહીંયા કેમ્પ હે જોશી, શેનો કેમ્પ હે? મજા લેવા આવ્યા હે ભાઈ બના ખાલી. અહીંયા ને કેમ્પ હે, જો અહીં બધું દેશી ખાતર બધું પડ્યું છે.
બહુ મસ્ત જગ્યા છે બાકી હો, ફરવા લાયક છે સ્થળ.
હા, હમણાં તમને આખો વ્યૂ દેખાડું. અને બહુ મસ્ત જગ્યાએ મસ્ત હે. 12 વીઘાનું ખેતર હે, નકરા ઓલા જ છે, આંબા જ છે અને એકાદી ચીકુડી.
આંબા જ છે બીજું એક અને નારિયેળી આગળ છે, એક આગળ છે.
હા, નાળી ક્યાં હે? હા, નારિયેળી ને ચીકુડી ને એવું બધું છે. અને અમે અહીંયા આવ્યા છીએ ને ઓલી બધી ફાયરની ને એની બધી ટ્રેનિંગ લેવા માટે, 7 દિવસની ટ્રેનિંગ હે.
ટ્રેનિંગ લેવા માટે.
બીજી જગ્યાએ તમે લ્યો ને તો એ પોલીસનું ઓલું બધું હોય ને એના લોકો રહેતા હોય અહીંયા.
એમાં એક હોલ આપી દે ને એમાં બધું હોય રહેવાનું. પણ અમે એક નસીબદારી કે અમને અહીંયા રિસોર્ટમાં એવી તાલીમની જગ્યા ને એવું બધું મળ્યું. બહુ જ્ઞાન દેવાઈ ગયું ને મારા vlogમાં જ્ઞાન હોય એ સારું ન લાગે. જ્ઞાન આપણે vlog હાટું નહીં, બધું ઇન્સ્ટાગ્રામમાં બધું રીલમાં ને એમાં બરોબર હે. બાકી આમાં તો આપણે બગડાટા જ કરવાના નકરા. આમ જો જોશી, આમ ઊભી રહી જા. હા, એમ તો પાછળનો વ્યૂ બધું એક નંબર આવે.
જો આયા હિંચકા ખાવાના.
એ જોશી આમાં હિંચકા નું ખાતી, એટલે એવું બધું આમાં હે. બીજા બધા ફોટા ને એવું પાડે. હમણાં તમને આખું રિસોર્ટ દેખાડું, આમાં સ્વિમિંગ પુલ ને એવું બધું છે, બધું દેખાડ્યું. જો આ બધા આંબા જ છે, નકરા નકરા આંબા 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 આંબા. બધા ફોટા ને એવું પાડે છે. અહીંયા નકરા આમ જો, આ બધો વ્યૂ એકદમ નેચરલ છે. આવી રીતે કંઈક બે જાતના સ્વિમિંગ પુલ છે. આ મોટા છોકરાઓના છે, આ નાના છોકરાઓને. પડવું છે જોશી?
નહીં નહીં, અત્યારે તો વિચાર નથી આપણો.
પણ આ હું થોડુંક પાણી ને એવું બધું આ હે તે હે. આ બાજુ બધું એવી રીતે છે. અહીંયા નાળિયેલી ને એવું બધું છે. આ બધા આંબા.
મસ્ત ફોટો પાડો તો સરસ આવે.
આ તડકો હોય ને એટલે કાળા આવે. અહીંયા બધું આમ હે મસ્તનું, તમારે આમ મજા આવી જાય ટૂંકમાં. હું જો આવું બધું રિસોર્ટ છે. મેં ફોટા બોટા બધું પાડી લીધું હે અને અમારી પરજા બધી હવે ફોટા પાડશે. આ જાઓ મેરે vlog મેં. આ પરજા બધા જો તડકાના કારા રેડા થઈ જવાના, પણ ના પાડું, પણ આ પરજા ન સમજે કોઈ રીતે. હું ફોટાના શોખીન, મને એવો કઈ શોખ નંબરે ખોટો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ખાલી ખોટી રહેવા દો.
એ દિવાલ આવી, દિવાલ.
ત્યારે પૂરું રિઝોર્ટ આપણું.
અરે અહીંથી ને આમ બધા આંબા આવે.
હા, બધા આંબા ને તાર કેરીયું લઈ જઈએ.
નથી લઈ જવા દેતા, નકર લઈ જઈ.
અમે કપડા મૂકીને આંબાની કેરી જ તોડવી.
જો બંદા બધા આ લોકોને હે ને એમ નહીં, આ બાજુ આવતી જો આ બધા હે ને આને તમે આ બધા માસૂમજી મોઢા જો ને, કોઈ માસૂમ હે નહીં.
અમે લોકો આવી ગયા બધું જોવા.
આને હે ને અહીંયા શિયાળામાં જ લઈ આવવાની.
હવે જોવાય.
શિયાળો હે ને તાર?
હા,
હા, એમ નહીં, આ લોકોને અહીં શિયાળામાં જ લઈ આવવાની જરૂર, ન કરે હે ને લુગડાને થેલા કાઢી અને એમાં કેરીયું ભરી લે એવા બધા.
અમાર જેવું માસૂમ કોઈ નથી.
જો આ ચોઈન્ટા હે, ચોઈન્ટા.
ભરવાની તો હોય જ ને.
આ બેન રહ્યા ની એકલા ઊભા ના ત્રણે ત્રણ ચારે ચાર ચા પીવે હે.
ના ના, એ શોભા જ નથી દેવાની.
જોવો.
ચા ના બધા હમણાં સ્પેશિયલ હી આમાં ચા બધા પી લે અને આમ આમ દેખાડ દે એકવાર. બધા અહીંયા બેહી ગયા છે અમારે અહીંયા.
આ બધાએ ચા પી લીધી ને આ ચાર જ્યો હે ને વાહે. આને તો પર્સનલ ખાલી હમણાં આવું જ પડે, સિંગલ એ સિંગલ.
આમાં હે ને ઘરે ન ઉતરે અમને તાહરી સિવાય ફાવે નહીં, પણ ક્યાંક ગયા હોય ને તો એડજસ્ટ કરવાનું હોય, સમજો.
આહા. ક્યાં આવ્યું ઈ નથી ખબર નકર.
અત્યારે જવાનું હોય જમવા અને જમી કરી અને પછી ત્યાં વિવિધ એક્ટિવિટી ને એવું બધું રાતે કરવાનું હોય, તો ફોન કઈ હાથમાં આવશે નહીં, એટલે vlogને આપણે અહીંયા જ વધાવી. Vlog કેવો લાગ્યો કેવો નહીં એ બધું કોમેન્ટમાં કહી દેજો.